નવસારીના એરુ ખાતે આવેલા દયાળજી બાગ પાર્ટી પ્લોટ ખાતે કેન્દ્રીય મંત્રી અને પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલની અધ્યક્ષતામાં કુપોષણ કીટ વિતરણ અને સ્વેટર વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કુપોષણ મુક્ત નવસારી હેઠળ પોષણ કીટ અને સ્વેટર વિતરણ તેમજ વિભાગીય નાયબ નિયામક સુરત ઝોન કક્ષાના અને આઈસીડીએસ શાખા જિલ્લા પંચાયત નવસારીના સંયુક્ત ઉપક્રમે ભૂલકા મેળા બે હજાર ચોવીસનું આયોજન કેન્દ્રીય મંત્રી અને પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલની અધ્યક્ષતામાં યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી આંગણવાડી વર્કરો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં કુપોષણ નિવારવા શ્રેષ્ઠ કામગીરી કરનાર આંગણવાડી વર્કરોને પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. તો બાળકો કુપોષણ મુક્ત થાય તે માટે કુપોષણની કીટ અને સ્વેટરનું વિતરણ સી આર પાટીલના હસ્તે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત લોકોને સંબોધતા સી આર પાટીલે કુપોષણને નિવારવા શું કાળજી લેવી જોઈએ તે સાથે જ માતા પિતાએ પણ જાગૃત થવું જોઈએ અને સમાજમાં પણ આ અંગે જાગૃતિ લાવવી જોઈએ. સાથે જ દેશમાં સાત જેટલા પીએમ મિત્રા પાર્ક બની રહ્યા છે, જેમાં નવસારી ખાતે બનનાર પીએમ મિત્રા પાર્ક સૌથી શ્રેષ્ઠ બનશે, જેનાથી સિત્તેર હજાર લોકોને રોજગારી મળશે તેવી ખાતરી આપી હતી.
કામ એક દિવસ કરીને પૂર્ણ કરી શકાય નહીં અને એટલા જ માટે આ ત્રીજા તબક્કામાં પણ આપણે આ કામને આગળ વધારવું પડ્યું છે. જે આંગણવાડીની બહેનો એમણે પોતાનું બાળક હોય એ રીતે જેનું જતન કરીને એમણે જે આ કામમાં ભાગ લીધો છે એના જ કારણે આ પરિણામ લાવી શક્યા છે. એના માટે આ બહેનોનો ખૂબ વિશિષ્ટ એમનો આભાર માનું છું કે એમના કારણે આ પરિણામ લાવી શકાયું છે. માતાઓને પણ મારે કહેવું છે કે આપણે અહીંયા આપણી કદાચ જાણકારી નથી અથવા તો નાની ઉંમરમાં લગ્ન થવાને કારણે જ્યારે કોઈ દીકરી માતા બને છે ત્યારે પૂર્ણપણે સ્વસ્થ નથી, પૂર્ણપણે એનું શરીર પોષિત પણ નથી અને તેવા સમયે જ્યારે એને બાળક અવતરે છે એના કારણે એ માતા પણ અને એના બાળક પણ આ બંને કુપોષિત થઈ જાય છે. કુપોષિત માતાને કારણે બાળક પણ કુપોષિત જન્મ એનો થતો હોય છે. તો એટલા માટે સમાજમાં પણ આની જાગૃતિ લાવવી જોઈએ કે સરકારે નક્કી કરેલા ઉંમરના નિયમ પહેલા એના લગ્ન નહીં થવા જોઈએ અને આટલી જો જાગૃતતા આવશે તો ઓટોમેટિક જે સહજતાથી કુપોષિત બાળકો અવતરે છે એમાં ખૂબ મોટો અટકાવ થશે અને એમાં બદલ પણ આવશે. બાળક જ્યારે આવે છે ત્યારે ઘણા અભિનંદન આપે છે અને સાથે વજન પૂછે છે કે કેટલા વજનનું બાળક હતું, એના પરથી એ કેટલું સ્વસ્થ છે એની પણ જાણકારી સહજપણે મળતી હોય છે. ડોક્ટરો પણ જ્યારે પોતાની નોંધમાં બાળકના જન્મની વિગતો સાથે એનું વજન પણ લખતા હોય છે. એટલે સ્વસ્થતા કેટલી અગત્યની છે એ વાત આપણને એમાંથી ખબર પડે છે. કેટલીક વાર માતા પણ સશક્ત હોય પણ પોતાના બાળકને જે યોગ્ય ખોરાક ન આપે, પોષિત કરવા માટે એને જે ખોરાકની જરૂર છે ન આપે, ઘણીવાર રડે છે તો એને કોઈ ચિપ્સ આપી દે, કંઈક બીજું આપી દે, કદાચ એ દૂધ કરતા મોંઘું છે, પરંતુ જે દૂધની અસર બાળકના શરીર પર થાય એ ચિપ્સ કે અન્ય વસ્તુ પર થતી નથી. અને એના કારણે આપણને દેખાય છે કે તે સક્ષમ ઘરો છે એવા કુટુંબની અંદર પણ બાળક કુપોષિત છે, કેમ કે એને યોગ્ય ખોરાક આપવાની ટેવ નથી પાડતા, એને કુટેવ પડે છે, એના કારણે એ બાળક કુપોષિત થઈ જાય છે. નવસારી સંસદીય મત વિસ્તાર અને નવસારી જિલ્લામાં જે રીતે લોકોના સાથ સહકાર સાથે તંત્ર કામ કરે છે, કલેક્ટરશ્રી, ડીડીઓશ્રીના અધિકારીઓ પોતાના વિસ્તારના બાળકોને કુપોષણમાંથી બહાર લાવવા માટેના પ્રયત્નમાં જે રીતે ઇન્વોલ્વ થાય છે અને એના પરિણામે કદાચ આખા દેશમાં કોઈ સંસદીય મત વિસ્તારમાં સૌથી વધુ બાળકોને કુપોષણમાંથી બહાર લાવવામાં જે સફળતા મળી છે, એના માટે હું તંત્રને, સૌ અધિકારીઓને, કર્મચારીઓને અને સંગઠન ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને જે એનજીઓ કે જેમણે એમાં મદદ કરી છે, બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને એમનો આભાર પણ વ્યક્ત કરું છું.